પારાવાર ગરમી સામે સેકાઈ રહેલા અંકલેશ્વર વાસીઓ માટે સ્થાનિક વહીવટી તંત્ર પગલાં ભરી વસાવેલા સાધનોનો સાચી દિશામાં ઉપયોગ કરે તો લોકોને ગરમીથી મહદઅંશે રાહત મળી શકે છે. ગુજરાત રાજ્યભર અને અંકલેશ્વરમાં છેલ્લા એક મહિના દરમિયાન સરેરાશ 40 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે, જે અંકલેશ્વરના નગરજનો માટે વિક્રમસર્જક પીડા સમાન સાબિત થઈ રહ્યું છે. હજુ તો હવામાન વિભાગના તજજ્ઞો વધુ 4 દિવસોમાં તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી વધશે તેવી આગાહી કરી રહ્યા છે, ત્યારે ગરમીની પરિસ્થિતિ ઘાતક નીવડી શકે તેમ છે. આવી આકરી પરિસ્થિતિ વચ્ચે ધંધા રોજગાર અર્થે ઘરની બહાર નીકળતા વાહન ચાલકો ધગધગતા માર્ગો ઉપરથી અવરજવર કરવી પડે છે. તેવા સમયે સ્થાનિક વહીવટી તંત્રની જવાબદારી બને છે કે લોકોને રાહત મળે તે અર્થે કેટલાક પગલાઓ ભરે. પરંતુ અંકલેશ્વર નગરપાલિકા હોય, નોટિફાઈડ વિભાગ હોય કે તાલુકાનું વહીવટી તંત્ર, કોઈ તંત્રના તાંત્રિકો ટસથી મસ થતા નથી. તાજેતરમાં અમદાવાદ તેમજ રાજકોટના પાલિકા સત્તાધીશોએ વિવિધ વિસ્તારના ટ્રાફિક સર્કલો ઉપર ખાસ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી સર્કલ ઉપરથી પસાર થતા વાહન ચાલકો ઉપર સતત પાણીનો આછો છંટકાવ થતો રહે, જેથી કંઈક અંશે વાહન ચાલકોને ગરમીમાં રાહત રહે. જો કે અંકલેશ્વરમાં ઉલટી ગંગા વહે છે. અંકલેશ્વરની એક નામાંકિત કંપનીએ નોટિફાઈડ એરિયા ઓથોરિટીને એક વોટર બાઉઝર આપ્યું હતું, જે હવામાં પાણીનો છંટકાવ કરી હવામાં ધૂળના રજકણો તેમજ વાતાવરણમાં ભેજની માત્રા વધારે. જો કે આ તાંત્રિકો અંકલેશ્વરમાં હવાના પ્રદૂષણની માત્રામાં ઘટાડો કરવા અને અંકલેશ્વરમાં પ્રદૂષણની માત્રા છુપાવવા તેનો ઉપયોગ કરતા આવ્યા છે. કેમ કે આ તાંત્રિકો ગરમીમાં રાહત સર્જાય તે માટે રોડ ઉપરના પાણીનો છંટકાવ કે હવામાં આ વોટર બાઉઝર થકી ગરમીમાં વાહન ચાલકોને રાહત સર્જાય તે માટે ઉપયોગ કરતા નથી.